નમસ્કાર દોસ્તો, તાજેતરમાં સુપ્રીમ કોર્ટે રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ બિલને મંજૂરી આપે એને લઈ ખૂબ જ મહત્વપૂર્ણ એક ચુકાદો આપ્યો છે. આ મામલો સમગ્ર રહેલો છે તમિલનાડુ સરકાર સાથે જોડાયેલો. તમિલનાડુ સરકાર વિરુદ્ધ રાજ્યપાલ કેસ 2023. ખરેખર બાબત એમ રહેલી છે કે તમિલનાડુમાં અત્યારે હાલમાં જે પાર્ટીની સરકાર છે એનું નામ છે ડીએમકે પાર્ટી અને એના જે મુખ્યમંત્રી રહેલા છે એનું નામ રહેલું છે સ્ટાલિન. હવે ઓબ્વિયસ છે કે બીજેપી અને ડીએમકે એ બંને વિરોધની અંદર ચાલે છે. ત્યાં આગળ જે રાજ્યપાલ રહેલા છે, ગવર્નર, એમનું નામ રહેલું છે RN રવિ કરીને છે. અને ઓબ્વિયસ છે કે કોઈ પણ રાજ્યમાં જે રાજ્યપાલ હોય એ સામાન્યતઃ કેન્દ્રમાં જે પાર્ટીની સરકાર હોય એમના કહ્યાગ્રહ હોય, વિશ્વાસપાત્ર હોય અને કેન્દ્ર સરકાર તરફથી એ કેટલીક બાબતોનું પાલન કરે એ રીતે રાજ્યપાલ કામ કરતા હોય. સરોજિની નાયડુએ બંધારણ સભાની અંદર ખૂબ સારું જ કહેલું હતું કે રાજ્યપાલ સોનાના પાંજરામાં પુરાયેલા પોપટ રહેલા હોય છે. મામલો એ રહેલો છે કે વર્ષ 2020થી લઈ 2023 સુધીમાં અલગ અલગ પ્રકારના બિલ તમિલનાડુની વિધાનસભાએ પસાર કરાવ્યા. એમાંથી 13 એવા બિલ રહેલા હતા કે જેને રાજ્યપાલે અટકાવ્યા. આ 13 બિલમાંથી 10 બિલ એવા રહેલા હતા કે જેને રાજ્યપાલે વિધાનસભાને પુનઃ વિચાર માટે મોકલ્યા. વિધાનસભાએ શું કર્યું કે એમાં કોઈ પણ પ્રકારના ફેરફાર વિના ફરીવાર પસાર કરાવ્યા, ફરીવાર પસાર કરાવી વિધાનસભાએ મોકલ્યા. તો રાજ્યપાલે એ બિલને ડિલે કરવા માટે થઈ, મંજૂરી ન આપવા માટે થઈ અને રાષ્ટ્રપતિની મંજૂરી માટે મોકલ્યા અને રાષ્ટ્રપતિએ એ બિલમાં મંજૂરી આપવામાં ઘણો સમય લગાડ્યો. તો આ બાબતને લઈ તમિલનાડુની સરકારે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી. સુપ્રીમ કોર્ટમાં બે જજની બેન્ચે આ 2023ના કેસમાં અત્યારે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. આ જે મહત્વપૂર્ણ ચુકાદો રહેલો છે એમાં બે જજ રહેલા, બે જજની બેન્ચ રહેલી, ખંડપીઠ રહેલી, જેમાં એક જજ રહેલા જે બી પારડીવાલા અને ત્યાર પછી અન્ય એક જજ રહેલા છે આર મહાદેવન. તો એમણે મહત્વપૂર્ણ ચુકાદો અત્યારે શું આપ્યો છે કે જ્યારે કોઈ રાજ્યપાલ બિલને ડિલે કરે અને બિલને મંજૂરી ન આપે, રાજ્ય સરકારની સાથે કોમ્યુનિકેશન ન રાખે, તો એ સમય દરમિયાન કોર્ટમાં પડકારી શકાય. પહેલી બાબત તો આ રહેલી છે કે કોર્ટના ન્યાયિક અધિકાર ક્ષેત્રની અંદર આ બાબત આવે છે. રાજ્યપાલ પોલિટિકલ એજન્ટ તરીકે બિહેવ ન કરે, પરંતુ રાજ્ય સરકારને મદદ કરવા માટે કામગીરી કરે. ત્યાર પછી અહીંયા આગળ આપણે જે વાત સમજીએ છીએ એ બે અનુચ્છેદને લઈને રહેલી છે. સૌથી પહેલા આપણે બે અનુચ્છેદની વાત કરી દઈએ. એક અનુચ્છેદ રહેલો છે 200 નંબરનો અને ત્યાર પછી એક અનુચ્છેદ રહેલો છે 201 નંબરનો. અનુચ્છેદ નંબર 200માં કહેવામાં આવે છે કે જ્યારે વિધાનમંડળ અથવા તો વિધાનસભા, જે રાજ્યમાં વિધાન પરિષદ આવેલી હોય તો એને ઇન્ક્લુડ કરવામાં આવે, તો વિધાનસભા જ્યારે કોઈ બિલને પસાર કરાવે, રાજ્યપાલની મંજૂરી માટે મોકલે, રાજ્યપાલમાં ગવર્નરનો જે આપણે લખીએ, તો રાજ્યપાલ શું કરી શકે? તો કે મંજૂરી આપી શકે અથવા એને ના મંજૂર કરી શકે અથવા તો એને ગૃહને પુનઃ વિચાર માટે મોકલી શકે અથવા એ પોતાની પાસે મંજૂરી આપ્યા વગર રાખી શકે, જેને આપણે પોકેટ વીટોનો ઉપયોગ કર્યો એમ કહેવાય.
નાણાં બિલના કેસની અંદર પુનઃ વિચાર માટે ન મોકલી શકે. સામાન્ય બિલની અંદર આ પ્રકાર એમની પાસે ઓપ્શન હોય. અહીંયા આગળ રાજ્યપાલ જે પોતાની પાસે રાખી શકે એના માટે થઈ કોઈ ખાસ ટાઈમલાઈન રહેલી નથી કે મહત્તમ કેટલા ટાઈમ માટે પોતાની પાસે રાખી શકે, તો અનિશ્ચિત સમય માટે રાખી શકે એમ કહી શકાય. ત્યાર પછી રાજ્યપાલની પાસે એક વધારાનો ઓપ્શન એ હોય કે બિલને રાષ્ટ્રપતિની મંજૂરી માટે પણ મોકલી શકે. તો કેવા એવા સંજોગ હોય, કઈ પરિસ્થિતિ હોય કે રાષ્ટ્રપતિની મંજૂરી માટે રાજ્યપાલ મોકલી શકે? તો જેવું બિલ રાજ્યપાલની પાસે આવ્યું એટલે રાજ્યપાલે સીધી અને ખો આપી દીધી રાષ્ટ્રપતિને. તો એક તો આ પ્રકારનો કેસ હોય કે જેમાં હાઈકોર્ટના જજની સત્તામાં ઘટાડો કરવા સંબંધી કોઈ બિલ હોય, એવું રાજ્યપાલને લાગે કે આ બિલમાં સાઇન થશે, મંજૂરી મળશે તો હાઈકોર્ટના જજની સત્તામાં ઘટાડો થશે. અથવા રાજ્ય સરકારનું એવું કોઈ બિલ છે કે જે જમીન સંપાદન સંબંધી અથવા તો જમીન સુધારણા સંબંધી જોગવાઈ ધરાવે છે, અથવા રાજ્ય સરકારે પસાર કરાવેલું બિલ ભાગ નંબર 3 મૂળભૂત અધિકારની વિરુદ્ધની જોગવાઈ ધરાવતું હોય, અથવા ભાગ નંબર 4 જેમાં લખવામાં આવ્યું છે DPSP એની વિરુદ્ધની જોગવાઈ ધરાવે છે, આ પ્રકારની જોગવાઈ ધરાવતું કોઈ બિલ હોય, અથવા માની લો કે રાજ્ય સરકાર જે બિલ પસાર કરાવે છે એમાં આંતરરાજ્ય વ્યાપાર પર પ્રતિબંધ ધરાવતું કોઈ બિલ છે, અથવા તો રાજ્ય સરકાર એવું કોઈ બિલ પસાર કરાવે કે જેમાં રાજ્યમાં આવેલી જે કેન્દ્ર સરકારની કચેરી હોય એમાં પાણીના વપરાશને અસર કરતું કોઈ બિલ હોય, તો આ પ્રકારના બિલ રાજ્યપાલની પાસે જાય તો રાજ્યપાલ સીધી જ ખો આપી દે છે કેન્દ્ર સરકારને, રાષ્ટ્રપતિને. હવે રાષ્ટ્રપતિને જ્યારે બિલ મોકલવામાં આવે તો એના માટે અનુચ્છેદ 201 લાગુ પડે કે રાષ્ટ્રપતિ શું કરી શકે? તો રાષ્ટ્રપતિ મંજૂરી પણ આપી શકે, અથવા તો રાષ્ટ્રપતિ પોતાની પાસે પણ રાખી શકે, પોતાની પાસે રાખે, અથવા ના મંજૂર પણ કરી શકે, ના મંજૂર કરી શકે, અથવા એ શું કરશે કે રાજ્યના વિધાનમંડળને પરત મોકલવા માટે, રાજ્યના વિધાનમંડળને પરત મોકલવા માટે રાજ્યપાલને કહી શકશે, મોકલવા માટે રાજ્યપાલને કહી શકે. અને વિધાનમંડળને ટાઈમ આપવામાં આવે છે 6 મહિનાનો. 6 મહિનાની અંદર વિધાનમંડળે રાષ્ટ્રપતિએ જે ભલામણ કરી હોય, જે કેટલાક નિર્દેશ કર્યા હોય એ મુજબ ફેરફાર કરવા માટે 6 મહિનાનો ટાઈમ મળશે. પરંતુ અહીંયા આગળ ધ્યાન આપવા જેવી બાબત એ રહેલી છે દોસ્તો કે રાષ્ટ્રપતિ જ્યારે રાજ્યપાલ તરફથી બિલ મળે ને પોતાની પાસે રાખે તો એ કેટલા ટાઈમ માટે પોતાની પાસે રાખે એ ટાઈમલાઈન ફિક્સ નથી. ભારતનું બંધારણ ખૂબ મહાન છે, પરંતુ તેમ છતાં બંધારણમાં કેટલીક જગ્યાએ ખામીઓ છે. ખામી આ જગ્યાએ છે કે રાજ્યપાલ બિલને જ્યારે મંજૂરી આપે કે ન આપે તો એના માટે ટાઈમલાઈન નથી. મંજૂરી આપે પણ કેટલા ટાઈમમાં એ ફિક્સ નથી. બીજું કે પોતાની પાસે રાખે તો અનિશ્ચિત સમય માટે રાખે.
હવે એક બાજુ લોકો દ્વારા ચૂંટાયેલા ધારાસભ્યોથી બનેલી વિધાનસભા છે, લોકો દ્વારા ચૂંટાયેલી વિધાનસભા છે, અને જ્યારે કોઈ બિલને પસાર કરાવે અને એક બાજુ રાજ્યપાલ જે ડાયરેક્ટલી કેન્દ્ર સરકાર દ્વારા નિમાયેલા હોય, તો બિલને શા માટે ના હકનું ડિલે કરવા માટે એ પોતાની પાસે રોકી રાખે? તો સુપ્રીમ કોર્ટની અંદર બે જજની જે બેન્ચ હતી, મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો અને આ ચુકાદાની અંદર કહેવા માંગે છે કે રાજ્યપાલે પોલિટિકલ એજન્ટની જેમ બિહેવ નહીં કરવાનું, પરંતુ મદદરૂપ થાય એ રીતે બિહેવ કરવાનું. ઘણા ઘણા રાજ્યની અંદર આ પ્રકારની પરિસ્થિતિ છે. તો અત્યારે સુપ્રીમ કોર્ટે માત્ર નિર્દેશ આપેલો છે, ડાયરેક્શન આપેલું છે. ડાયરેક્શનમાં એમ કીધું કે રાષ્ટ્રપતિની પાસે જ્યારે રાજ્યપાલ તરફથી બિલ આવે તો એને 3 મહિનાની અંદર મંજૂરી આપવી જરૂરી છે. 3 મહિનામાં રાષ્ટ્રપતિએ એને મંજૂરી આપવી અથવા એનો નિકાલ કરવો જરૂરી છે. રાજ્ય સરકારની સાથે કોમ્યુનિકેશન 3 મહિનામાં કરવું જરૂરી છે. અનિશ્ચિત સમય માટે પોતાની પાસે રોકી દેવાનો કોઈ મતલબ નથી. ત્યાર પછી બીજી બાબત એ રહેલી છે કે રાષ્ટ્રપતિની પાસે રાજ્ય તરફથી કોઈ બિલ આવે છે, રાજ્યપાલ તરફથી, અને રાષ્ટ્રપતિને એવું લાગે કે આ બિલમાં રહેલી જોગવાઈ ગેરબંધારણીય છે, તો એ સમય દરમિયાન રાષ્ટ્રપતિ અનુચ્છેદ 143નો ઉપયોગ કરી સુપ્રીમ કોર્ટની પાસે સલાહ પણ માગી શકે. અહીંયા આગળ સલાહ માગવી કમ્પલસરી નથી, મેન્ડેટરી નથી, પરંતુ માગી શકે. તો આ પ્રકારે અત્યારે હાલમાં જે ટાઈમલાઈન ફિક્સ કરેલી છે એ સુપ્રીમ કોર્ટ તરફથી ડાયરેક્શન આપવામાં આવી છે. એ ફરજિયાત પાલન કરવું કે નહીં એના માટે હજી કોઈ બાબત નથી, પણ હા, ડાયરેક્શન ચોક્કસ મળી છે. 3 મહિના માટેનો ટાઈમ ફિક્સ કરવામાં આવેલો છે. તો દોસ્તો, આ એક નાનકડી મહત્વપૂર્ણ મેટર રહેલી છે અને કેન્દ્ર રાજ્ય વચ્ચેના સંબંધને વધુ મજબૂત કરે અને રાજ્યપાલની પાસે જે વિવેકાધીન સત્તા રહેલી છે બિલને મંજૂરી આપવા માટે, એને કંટ્રોલ કરે, તો એ ઘણા અંશે જરૂરી પણ છે. તો એને લઈને મહત્વપૂર્ણ ચુકાદો છે. તો પરીક્ષામાં ચોક્કસથી આપણને ટાઈમલાઈન પૂછાઈ શકે. તો આ સાથે આપણે ફરી પાછા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, thank you.